વેડ રોડ પર આવેલ કુબેરનગરમાં એક વૃદ્ધ રત્ન કલાકારના ઘરમાં વિચિત્ર ઘટના બની રહી છે, જેમાં એકાએક ઘરના સભ્યોના કપડાં ફાટી જાય છે તો ઘરની ચાદરો કપાઈ જાય છે. ઘરના તમામ વાયર્સ પણ કોઈ કટરથી ટુકડા કરી નાખતું હોય તેવી ઘટના બની રહી છે. તો આ પ્રકારની સતત થઈ રહેલી ઘટનાઓથી પરિવારજનો ચિંતામાં મુકાયા છે. આસપાસના વર્તુળમાં પણ આ ઘટનાઓ ચર્ચાનો વિષય બની રહી છે. તો આશ્ચર્ય પમાડનારી વાત તો એ છે કે જ્યારે ઘરમાં કોઈ વ્યક્તિ ન હોય અને ઘરનું તાળું મારેલું હોય ત્યારે પણ આવી ઘટનાઓ બની રહી છે, જેથી સત્યશોધક સભા તેની તપાસ કરવા આગળ આવ્યું છે. કુબેરનગરમાં છેલ્લા પાંચ વર્ષથી ચાવડા પરિવાર રહે છે, જેમાં મનસુખભાઈ, ભાનુભાઈ તથા તેમનો પૌત્ર હાર્દિક રહે છે. જોકે છેલ્લા ચાર મહિનાથી ઘરની અંદર રાખેલ ઘરના તમામ સભ્યોના કપડાં ફાટી જાય છે. ઘરમાં મૂકેલ ઘંટીના વાયરના ટુકડા થઈ જાય છે, તો આ ઉપરાંત મંદિરમાં મૂકેલ રૂપિયાના પણ ટુકડા થઈ જાય છે. આટલું ઓછું હોય તેમ તેમના પૌત્ર હાર્દિક સ્કૂલેથી આવે એટલે તુરંત જ તેના ગણવેશ ફાટી જાય છે તથા શરીર પર ઉઝરડા પડી જતા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ચાવડા પરિવારે આ વાત જણાવતા પહેલા તો આડોશી પાડોશીઓએ તેમની આ વાતનો વિશ્વાસ કર્યો ન હતો. જોકે બાદમાં આ રીતની ઘટના સતત સામે આવી હતી. ઘર બંધ કરીને બહાર ગયા હોય તો પણ ઘરના કપડાં તથા ઘરઘંટીનો વાયર તૂટી જવાની ઘટના સામે આવી હતી, જેથી પાડોશીઓ પણ તેમની વાત પર વિશ્વાસ કરવા લાગ્યા હતા. આ ઘટનાની જાણ જ્યારે સ્કૂલના સંચાલકોને થઈ હતી ત્યારે તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તેઓએ પણ હાર્દિકના ઘરે ગયા હતા અને ત્યાં તપાસ કરી હતી. જોકે તેમને કંઈ ખાસ જણાયું ન હતું. જોકે બાદમાં એવું બનતું હતું કે હાર્દિક સ્કૂલેથી ઘરે જાય એ દરમિયાન તેના કપડાં ફાટી જતા હતા અને તેના શરીરે ઉઝરડા પડી જવાની ઘટના બની હતી. તો ઘરના કોઈ સભ્ય દ્વારા હરકત કરવામાં આવી રહી હોવાની આશંકા સત્યશોધક સંસ્થાના પ્રમુખે વ્યક્ત કરી છે. હાલ આ વાતની પુષ્ટિ કરવા તેઓએ પોતપોતાના કપડાં ઘરમાં મૂકશે તથા રૂપિયા પણ મંદિરમાં મૂકશે તેવું તેઓએ જણાવ્યું છે. આ ઉપરાંત ઘરમાં સીસીટીવી કેમેરાની ગોઠવણ કરી સમગ્ર ઘટના પર નજર રાખવામાં આવશે. તો આ સમગ્ર ઘટના હાલ તો અંધશ્રદ્ધાથી જોવાઈ રહી છે. હવે સત્યશોધક સમાજ દ્વારા ઘટનાની તપાસ હાથ ધરાશે ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. Bureau report, Surat.